Hello friends, welcome to Super Saheli. હું છું પ્રીતિ પટેલ. આજે આપણે એક સરસ સૂપ બનાવવા જઈ રહ્યા છે, જે તમે ડિનર સ્કીપ કરીને પણ પીશો તો પેટ ભરાઈ જશે. તો એના માટે મેં શું લીધું છે બતાવું. તો શેલેટ્સ ઓનિયન લીધી છે, ટોમેટો, આદુ, લીલા મરચાં, ધાણા, ગાજર અને મેં લીધી છે આ ભાજી, જેનું નામ છે તાંદરદાની ભાજી. તમે પાલકની લઈ શકો છો, મેથીની લઈ શકો છો, ચોઇસ is yours. તો ચાલો સૂપ બનાવવાની તૈયારી કરીએ. તો એના માટે આ બધું વેજીસ આપણે સરસ ધોઈ અને નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બધું વેજીસ સરસ આ રીતે મેં કટ કરી દીધું છે અને બધું રેડી કરી દીધું છે. ટામેટાં, ફણસીના ઝીણા ટુકડા, શેલેટ્સ ઓનિયન, આ મેં લીધા છે કોર્ન, આ છે તાંદળાની ભાજી, આદુ, લીલા મરચાં, ધાણા અને પેપરકોર્ન્સ. તો આમાંથી તમારે જે સ્કીપ કરવું હોય તે કરી શકો છો. તો પેપરકોર્ન્સથી ગેસ ના થાય એના માટે મેં એનો ઉપયોગ કરવાનો છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે આપણે આવું મોટું તાંસરું લઈશું અને એમાં આપણે થોડું તેલ પાડીશું. તો તેલનો ઉપયોગ આપણે બહુ જ મિનિમમ કરવાનો છે, કારણ કે આજે આપણે સૂપ બનાવવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપણે જીરું એડ કરીશું અને એને તતડાઈશું અને જીરું તતડે એટલે આપણે એમાં એડ કરીશું શેલટ્સ ઓનિયન. એને પણ સરસ આપણે ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, શેલેટ્સ ઓનિયન એટલે સાંભારમાં નાખે તે ડુંગળી છે. તમે નોર્મલ જે ડુંગળી છે એ પણ યુઝ કરી શકો. લીલા મરચાં એડ કરીશું સ્વાદ પ્રમાણે. તમારે સૂપ જેવો જોઈએ એ પ્રમાણે મરચાંની ક્વોન્ટિટી વધારે ઓછી કરી લેજો. અને હવે આપણે એમાં ગાજર એડ કરીશું, સાથે જ ફણસી એડ કરીશું અને એને પણ થોડું આપણે ફ્રાય કરી લઈશું, જેથી એ ફટાફટ ચડી જાય. તો મીઠું એડ કરીશું એટલે એ જલ્દી જલ્દી ચડી જશે અને થોડું અધકચરું લેશે તો પણ સૂપમાં સારું લાગે છે. આદુના કટકા એડ કરીશું. આદુ તમારે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવે છે. અને સાથે જ આપણે તાંદળાની સાફ કરેલી ભાજી એડ કરીશું. તો બધું જ સરસ આપણે ફ્રાય કરી લઈએ, એનો એનો મતલબ કે ચડવી દઈએ. તો તમે જોઈ શકો છો, સરસ બધું શાક ચડી ગયું છે, ભાજી પણ સરસ નરમ પડી ગઈ છે. તો હવે આપણે પાણી એડ કરી દઈશું અને એને ઉકળવા દઈશું. તો હળદર નાખીશું અને એને હલાઈ હલાઈને સરસ ચોટેની રીતે ઉકળવા દઈશું અને થોડી વાર ઢાંકી દઈશું, જેથી આપણી વેજીસ બધા ચડી જાય. તો લગભગ પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આને ખોલીને ચેક કરીશું ને એમાં એડ કરીશું થોડા આખા મરી અને થોડો મરીનો ભૂક્કો.
તો બસ આ બધું આપણે એડ કરી દઈએ, સાથે ઓટ્સ પણ એડ કરીશું અને લાસ્ટમાં ટામેટાં પણ એડ કરી દઈશું અને ગાર્નિશિંગ માટે ધાણાનો ઉપયોગ કરીશું. તો એ પહેલાં આપણે બેઝ ફ્લોરનો એક લિક્વિડ બનાવી લઈએ. તેના માટે મેં રાગી ફ્લોર લીધો છે, એમાં પાણી નાખી અને ઘોલ રેડી કરી દઈશું. તો થોડું થોડું પાણી નાખીને આ ઘોલ રેડી કરું, નહીં તો ગાંઠા પડી જશે અને સૂપમાં મજા નહીં આવે. તો તમે જોઈ શકો છો રાગીનો ઘોલ સરસ રેડી છે. તો હવે આ પણ તમે જોઈ શકો છો સરસ ચડી ગયું છે. તો હવે આપણે એમાં ટામેટાં એડ કરી દઈશું, સાથે પેલો રાગીનો જે લોટનું લિક્વિડ બનાવ્યું હતું સ્લરી, એ પણ એડ કરી દઈશું, જેથી સૂપ આપણો જાડો થઈ જાય અને થોડું પાણી એડ કરીશું. તો બધું સરસ ઉકાળીશું, જેથી રાગીનો લોટ પણ સરસ ચડી જાય. તો ફ્રેન્ડ્સ, આ સૂપ તમે ચોક્કસ ટ્રાય કરજો. વધારે હેલ્ધી બનાવું, એમાં ઓટ્સ પણ એડ કરું છું. તો શિયાળામાં કે ઉનાળામાં કે કોઈ પણ સિઝનમાં બહાર વરસાદ પડતો હોય ત્યારે પણ આ સૂપ પીવાની બહુ જ મજા આવે છે. સાથે જ આપણે એડ કરીશું એમાં પેપરકોર્ન્સ અને પેપરનો પાવડર, એટલે કે મરીનો પાવડર, અને બધું સરસ મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લો કે કેટલો સરસ કલર પણ આવ્યો છે બ્રાઉન કલરનો રાગીને લીધે. તો એને બરાબર બોઇલ થવા દઈશું આ રીતે, જેથી લોટ પણ ચડી જાય, વેજીસ પણ બધું ચડી જાય અને બધું સ્વાદ સૂપમાં ઉતરી જાય વેજીસનો. ધાણાથી આપણે એને ગાર્નિશ કરીશું. તો સૂપ આપણું રેડી છે. ચાલો આપણે ગરમ ગરમ એને સર્વ કરીએ. તો સર્વિંગ બાઉલ મેં લીધા છે સૂપ સર્વ કરવા માટેના. તો એમાં ગરમ ગરમ સૂપ સર્વ કરીશું અને બસ મસ્ત અગાસીમાં બેસી અને પીશું. તો વિનેગર થોડું એડ કરવાનું જો તમારે ખટાશ જોઈએ તો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, keep watching Super Saheliya. Thank you friends.